જય ભીમ, જય સંવિધાન, જય ભારત. હું છું સામાજિક કાર્યકર્તા સાગર રાઠોડ. જોકે ઘટના એમ છે કે આ એક સુરતનો એક વાણંદ સમાજમાંથી જે રાકેશ, જે જાતિવાદી કીડો, પોતે દલિત સમાજને ટાર્ગેટ કરે કે દલિત સમાજના વાળ હું ન કાપું એમ. અરે ભાઈ, જે જાહેર દુકાન, જે જાહેરમાં જે આપણે ધંધો વ્યવસાય કરતા હોઈએ છીએ, તો તે આપણે બધાને સામાન્ય હક દેવો પડે, એક સમાન બધાને રાખવા પડે. કોઈ સમાજને દેવું, કોઈ સમાજનું કામ કરવું, કોઈ સમાજનું ન કરવું, એવું ન હોય. જોકે જાહેર ધંધાની અંદર આ વસ્તુ હોય છે, પણ આવા એક જે નબળા લોકો હોય છે, જાતિવાદી હોય છે, નાલાયકો હોય છે, એ જે બીજી સમાજ બીજા લોકોને હેરાન કરતા હોય અને બીજા સમાજના લોકોને ગેરમાર્ગે દોડવતા હોય છે. એટલે આપણા માટે તો બધા એ સરખા જ હોય છે, પણ આવા જે નાલાયકો હોય છે એના માટે અમારે અવાજ ઉઠાવવો પડે છે. કેમ કે સમાજ વિરોધની જે વાત થાય છે ત્યાં આપણે બોલવું પડે છે. જોકે આ બધાય ડુગલા વેડામાંથી આવે છે. જોકે ડુગલા વેડા જે હોય એનો ભરોસો ન કરાય. ડુગલા જે માણસો હોય છે એ કોઈ દી આપણા થાય નહીં, અને જે અમુક ટાઈમે જે તેનો સમય આવે તે એનો રંગ બતાવી જ દે. એટલે ડુગલાથી સાવધાન રહેવાય ભાઈ. એટલે આ ખહુરિયા જે હોય એનાથી શેટું રહેવામાં વધારે મજા છે. જય ભીમ, જય સંવિધાન, જય ભારત.
હાલો,
હા,
ફોન કર્યો તો ભાઈ, બોલો ને.
કોણ રાકેશભાઈ બોલો?
હા,
હું મજામાં?
અરે મજા, બોલો બોલો.
સામાજિક કાર્યકર સાગરભાઈ રાઠોડ બોલું.
હા બોલો.
તમારો ઓડિયો જોયો તો મેં કે ભાઈ તમે વાળ કાપવામાં તમને તકલીફ છે એમ.
ક્યાં આખું મૂકે ને તો એકલા થઈ જાય એમ.
પણ એમ નહીં, તમે મોટે એવું સ્પષ્ટ રીતે બોલો છો દલિત સમાજના વાળ તમે અહીંયા આવું જ ન કાપું એમ.
હા હા, પણ એ શું કામ કીધું એનો મેં વિડીયો મોકલ્યો તો એ તમે જોયો?
પણ શું કામ તમે કીધું મને કયો ને તમે તારે
હે, એમાં એવું છે કે આપણે ક્યાંથી બોલો તમે?
શું કામ કીધું? હું મહુવાથી બોલું છું, પણ ત્યાં વિજયનગર ને પ્રભુનગર છે ને તમારી બાજુમાં, કતારગામ. તમારી દુકાન કઈ બાજુ છે?
પર્વત પાટિયા.
હા, કઈ એરિયામાં આવે?
પર્વત પાટિયા, પુણા ગામ.
પૂણા ગામ. હા હા, તો ત્યાં અમારા ભાઈઓ બધા રહે જ છે, ત્યાં મોકલું હું એને વાળ બાળ કપાવવા તમારી દુકાને.
હા
તમે કેમ ન કાપો હું જોઉં છું.
હા, બરાબર છે.
હમ નો કાપવાનું કારણ શું તમારું?
એમાં એવું છે કે અમે એક અમારા એક સમાજના છોકરાએ
હા
તમારા સમાજના વ્યક્તિનું કામ કરતો હતો, બરોબર? પછી પટેલો આવીને માર્યો દુકાને કે ભાઈ આનું કામ કેમ કરે છે એમ.
હા,
સાંભળજો,
કોઈ કોણ નામ જો પટેલ નું નંબર આપો એનો.
પટેલ ને મેં તો અમે તો એની ઉપર કેસ બેસે કર્યો, માર્યા હોતા પટેલિયાઓને ગામમાં જઈને, એવું કાંઈ નથી.
હા
સાંભળો, એ વિડીયો મોકલું તમને, બરોબર?
હા હા
પછી તમારા જે દલિત સમાજનો યુવાન હતો ને એને કીધું કે તું ફરિયાદમાં ભેગો આય, એને આવવું પડે ને ભાઈ, કે ભાઈ તારા હિસાબે ગામ આ લોકોની મનાઈ હતી અને તોય અમારો છોકરો ડેરિંગ કરીને કામ કરતો હતો, બરોબર?
હા હા હા.
હા, તો પછી એને ફરિયાદમાં ભેગું આવવું પડે કે ભાઈ મને વાણંદ, અમારો છોકરો વાણંદ કામ કરતો તમારા સમાજનું, બાલ દાઢી કરતો હતો વડનગરમાં.
પણ કામ શેનું કામ કરતો હતો એ અમારો છોકરો તો? હા, ક્યાં ગામ? ક્યાં ગામ? વડનગર. હા, રાજુલા પાસે.
હમ ના ના, આ મોદીનું ગામ,
હા.
બરોબર. એટલે અમે ગાંધીનગરથી 50 ગાડીઓ ભરીને ગયા, બરોબર.
હમ.
અમે મીડિયા બોલાવી, ઇન્ટરવ્યુ દીધું, બધું કર્યું, ઓલા ઉપર ફરિયાદ કરી, બરોબર.
હા.
અને ફરિયાદ કરી અને પછી ત્યાંથી જોઈતો પછી મારી લીધો, બરોબર. આ બધું કરી લીધું.
એ પટેલ સમાજના છોકરાનું નામ શું છે, આખું નામ?
હા, એ હું તમને એનું મોકલું બધું.
તમે ફરિયાદ કરી છે, તમને ખબર તો હશે ને કે આ નામ કોના નામ ઉપર ફરિયાદ કરી?
હા હા, પણ જેના નામ ઉપર ફરિયાદ કરી, મારી વાત તો સાંભળો તમે, બરોબર.
હા,
એટલે આ વસ્તુ તો થોડીક જૂની થઈ ગઈ, 7-8 મહિના, બરોબર બરોબર.
તમે એમ કીધું કે તમે સામે લઈને ફોન કરીને કીધું.
હા, મેં એને કીધું ને, મેં કીધું આ વિડીયો તમારામાં ચડાવો, એને ન ચડાવ્યો. એટલે મેં કીધું અમે નહીં કરી કામ, કીધું તમારો છોકરો મેં કીધું ન આવે, ફરિયાદ કરવા ન આવે તો ફરિયાદ એમને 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 ઉભા રહ્યું.
પણ કેમ તમારું ઉભા ઉભા તમારે વસંતભાઈ, તમારે એક વ્યક્તિ દીઠ વાંધો હોય, ઉભા રહો, મારી વાત સાંભળો. તમે ફરિયાદ અમારો છોકરો એવું તો વ્યક્તિ દીઠ તમને વાંધો હોય તો હું કઈ આખા સમાજને ટાર્ગેટ થોડો કરવાનો.
હા હા, એમ નહીં, તમારા સમાજના છોકરાને આવવું ન પડે ફરિયાદ કરવા, આવવું ન પડે, વ્યવહારિક જ કરવું, આવવું ન પડે,
એ રાકેશભાઈ, વ્યવહારિક વાત કરો. એટલે એ તમારો વ્યક્તિ દીઠ વાંધો છે, વ્યક્તિ દીઠ વાંધો હોય તમારે એમ કહું છું.
એને આવવું ન પડે ફરિયાદ કરવા.
તમારે આખા સમાજને ટાર્ગેટ ન કરાય એમ કહું.
પેલા મને એનો જવાબ દ્યો તમે.
તમારે આખા સમાજનો ટાર્ગેટ ન કરાય.
હું તો
તમે એમ છો આખા સમાજના વાળ ન કહો, તમે આવજો એમ એમ બોલ્યા તમે એમ.
હા, પણ મેં તો કીધું, હું ક્યાં ના પાડું, મેં ના નથી પાડી.
તો પણ તો સમાજને ટાર્ગેટ હું કરું તો તમે જાતિવાદી છો ને, તો તમે જાતિવાદી માણસ છો ને આ દેશની અંદર.
ના ના, અમને કઈ જાતિવાદ આવડે નહીં, પણ અમે ક્યાંક વાંધો હોય તો કરી નાખીએ, એમાં કઈ બીજું ન હોય.
હા, તો હું અમે કર્યું તું ફોન કરો જ ને તમારે, કેમ અમે બધા સમાજના આગેવાન છે.
કેમ તમે કરો હટાને? એમ અમે કરીએ, મમ્મી ન કરી ઉપરાણું લઈને ફોન. હા, તો પણ તો આવવું જોઈએ ને, એને કેવાય, એવા ને આવા નમાલા હોય ને એને કહેવાય કે ભેગું ફરિયાદ કરવા જવાય.
એટલે પણ એ હડેલ તને ખબર પડે તો હું અહીંયા મોકલું અત્યારે પરબત પાટિયા, બોલ અમારા સમાજ તું દાઢી કેમ નથી કરતો, જોવું છે તારે?
હે, મારે દુકાન નથી ન કરું, કહી દઉં આવી જાવ એમ.
તો પણ તો હડેલ દુકાન બે બે હાલ, તું તારી દુકાન ખોલ તો હવારે હું હવારે હવારે દાઢી કરાવવા મોકલું મારા ભાઈને.
ખોલું ખોલું એટલે કહું તમને, મોકલજો.
ખોલું હું હડેલ તો ખોટી યાર વાતું ન કરતો હોય તો સારો જાતિવાદી હડેલ.
વાતો તો થાય, બધી થાય, બધી બધાને છે ને, બધાને ઉપરાણું લેવું હોય ને તો અમને આવડે ઉપરાણા લેતા ભાઈ.
તો તું એમ કે બીજાને દબાવવાની વાત કરશો પાછો, તો કે બીજા, તું એમ કે બીજા માણસને તમે દબો ને બીજા કોને દબ્યા એને?
હા, એને દબાઈ હોત તો ઓલા ને ઓલી બાજુ આ બનાસકાંઠામાં.
હા તો પણ એ ઉપરાણું લઈને તું આવ્યો તો કે બીજું કોઈ આવ્યું તું?
હા, તો ઉપરાણું તો લઈ જ ને કે ભાઈ તમને એ પણ મારી વાત સાંભળો ને, ઓલો વ્યક્તિ એમ કહે છે કે ગામનો સરપંચ ના પાડે, સરપંચ હારે બાથી લેવાય ને.
હા તો હડેલા તું ઉપરાણું તું લઈને આવ્યો છો હરામી. બસ સરપંચ ને એ બાધી લીધેલું છે, સરપંચ ની ઉપર કે કેસ થાય હોય નહીં તને એમ નહીં, તને હળી કટાની ખબર નહીં, લઈને આયલો આયલો ફોન સામે લઈને કરવા ઝાડમાં ગળવા આવ્યા શીસુડામાં.
સર કાંઈ ભાઈ ગામમાં માફી માગી લીધી, તમને શું ખબર હોય? અમને ન ખબર હોય? અમે ન ગયા હોય, અમે ન ગયા હોય. હું અહીં ગાંધીનગર જ રહું છું, અમે ન ગયા હોય બધા.
તો તું ગાંધીનગર રહેશો કે સુરત રહેશો?
હું ગાંધીનગર રહું છું,
તો સુરત નું કેમ ખોટું બોલ્યો?
મને મજા આવે, મારો ફોન છે, મારે જેની જેમ વાત કરવી એમ કરું.
તો તારામાં તેવડ તો નથી બોલવાની કે અહીંનું બોલવું એમ.
ના ભાઈ ના, મને મોજ આવે એ વાત કરું, બોલો ને.
હડેલ હવે તો તું એમ ફોન તો તારે તું કેતો ને એક વાર એ હડેલા, એ તું એમ કેતો તો ને કે ફોન મારો બંધ ન થાય, ફોન બંધ થઈ ગયો તો કે નહીં તારો?
હડેલ તું એક વાર નહીં સાત વાર, તું જે કઈ હોય તે એક હોય બરોબર, જે કઈ હોય. ના ભાઈ ના, હું તો હોય કઉ છું 5 વાગ્યા સુધી.
હવે બે ની હારા લુખા જાતિવાદી.
સવારે 4 વાગ્યા સુધી ફોન કરવાની છૂટ, રાતે જાગતો જ હોય.
હરામી હારા ભીસા, તું ભીસામાં કોકના હાથ છોલી ખા હારા હરામી નાલાયક.
ના ભાઈ ના, ભીસા કાપે અમે નહીં.
ભીસા કાપ તો તું બોલ્યો તો ને કે હું આણંદ છું, ભીસા કાપું છું એમ, મારી દુકાન છું.
હા, હું આણંદ જ છું, પણ ભીસા કાપતો નથી ને કાપવા પડે તો હજી કાપી લઈએ અમે તો, અમારે એવું કઈ નથી, તો અમારો ધંધો છે.
તું નતો નાલાયક બોલ્યો? હારા એ હરામી ધંધો છે તો તું તારે ધંધો જાહેર ધંધો હોય ને તો તારે કોઈનું ઓલું ન કરાય તારે.
બરોબર. હં.
હારા નાલાયક, કેવો નાલાયક.
હા, તમારા નથી બધા ઘણા કોન્ટ્રાક્ટર, ઘણા ટોપલે જતા, ઘણા ગાયું ઓલા ઢોર મરી ગયા હોય ચામડું કાઢવા જાય, બધું કરતા હોય.
પણ તારી જેવા હલકા નથી અમારામાં. પણ તું હવાનો ધંધો છે, પણ તો ધંધો કરી ખાની સાનો મોનો તો આ જીસોડા હું કામ છેડছো?
હવનો હવનો ધંધો, જે જેની જાતિ. હા, પણ તો હું તો કરી જ ખાઉં છું, બરોબર.
હાલા હરેડા નાલાયક ના પેટના. અરે હરામી સુતમાં એ ગધાડા બોલવામાં ધ્યાન રાખજે, નકર એ નકર ફોન પાછો બંધ થઈ જવા સડાવી તો આ તને ખબર નથી હું કોણ છું ઈ.
તું નાલાયક ના પેટનો છો એક વાર ની હાથ વાર. એ બોલતો નહીં હો બીજું ત્રીજું કાંઈ. હા, અરે તું જી કાંઈ હોય, મારે શું લેવા દેવા, તું જી હોય
એટલે અરે હરામી તો ડાયરેક્ટ સામે આવીને સસોડામાં પિત્તર સોદા વગડ્યો તારી.
કાંઈ નહીં, મારે કરવો જ પડે ફોન, કરવો જ પડે, કરવો જ પડે.
એમ નહીં કરવો પડે તો જોઈએ તને સડાવું હવારમાં તો નાલાયક તો આજે કરવો જ પડે.
તમારા છોકરાઓને કહેવાય કે આવા નમાલા ન રહેવાય, કે કોક હોય ને તો ત્યાં જવાય.
પણ તારે તને હવે સમાજ મરચા ભરાવશે, તું શાંતિ રાખ, તને હવાર સડાવશે જરા જાતિવાદી હારો નાલાયક.
મને કાંઈ ન થાય, મને કાંઈ ન થાય, બરોબર. હું 5 દી આવી હોય, 15 દિવસ દુબઈ બેઠો હોય, મને હું ઘંટો થાય?
દુબઈ બેઠો હોય છે તો ઘંટો દુબઈમાં હોય અમારા છે.
મોકલજો ને સમાજને દુબઈ ની, હું દુકાન ના પાડી દઈશ.
કોણે દુબઈમાં? તારો દુબઈ, તારા ભીસા તું અહીંયા સોલે ખા, દુબઈમાં તને કોઈ ગડવાય ન દે, તને વિઝા ન મળે.
હા,
હડેલા વાતો કરી માં તું ખોટી વાતો કરી માં એવી ઘડીક કે હું અહીંયા ગાંધીનગર છું, ઘડીક સુરતમાં છું.
કોને? મને? અરે મને મજા આવે નહીં, હું તો આટા જ મારતો હોય.
તો તારે પૂનામાં દુકાન હતી ને હારા હડેલા? પૂનામાં દુકાન હતી ને તારે?
મને મજા આવે નહીં, હું આટા મારતો હોય.
હારા નાલાયક હરામી, પૂનામાં તારે દુકાન હતી
નાલાયક તું છો, એક વાર નહીં 8 વાર, તું 7 વાર નાલાયક, હું થોડો છું.
એમ નહીં? પૂનામાં તારે દુકાન હતી ને નબળા હારા હલકીના જનવાદી હરામી તો તું ઓલાને ફોન કરવા જો ને હારા હરામીના પેટના.
મેં તને ક્યાં કીધું તું મને ફોન કરે? હલકી નો તું. કોને? હું તો કરવો જ, મને એ કોકને દબાવે જ કરી હો ભાઈ,
કોકને દબાવે હું તારા તને દબાવે આવ્યો તો ઈ પોતે વિરોધ કરે છે, જાતિવાદી કરે છે.
બરોબર. તો તને કેમ મરચા લાગ્યા ભાઈ? તારા સમાજ હારે વાત કરી, એ તારા સમાજના માણા હારે વાત કરી, તને કેમ મરચા લાગ્યા?
એ હરામી એ જાતિવાદી કરે છે. વાત સાંભળે, વાત સાંભળ, તું જાતિવાદી છો હારા નાલાયકના પેટના ફૂટિયા હારા છો કોના પેટનો?
તું જાતિવાદી છો, હું નથી. તો તમારા ધંધા હે જાતિવાદીના, કોકને નાના માણસોને દબાવવા જાવ.
તારા સમાજમાં તો હારા હારા માણસો, તું નાલાયકના પેટનો પાકી ગયો.
આવો ને અમારી પાસે ખબર પડે કેમ દબાવાય છે એમ. અમારી પાસે આવો ખબર પડે.
હારા હરામી કેવો નાલાયક.